અમદાવાદમાં દેશના પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંહના નિધનને કારણે 7 દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે baarcouncil ઓફ gujarat દ્વારા 30મી ડિસેમ્બરે કાર્યક્રમને મોકૂફ રાખવામાં આવ્યો છે. બાર કાઉન્સિલના gujarat ના પ્રેસિડેન્ટ jjpatel દ્વારા કમિટીમાં ચર્ચા કર્યા બાદ આ નિર્ણય લીધો છે. 30મી ડિસેમ્બરના રોજ યોજાનારા 9000 જેટલા નવનિયુક્ત વકીલોના શપથ ગ્રહણ કાર્યક્રમને હાલ પૂરતો મોકૂફ રાખવામાં આવ્યો છે.
દેશના પૂર્વ વડાપ્રધાન ડૉક્ટર મનમોહનજી સિંહજી આપણી વચ્ચે રહ્યા નથી અને આ દેશે એક અઠવાડિયાનો શોક સપ્તાહ જાહેર કર્યું છે. gujarat baarcouncil 30 તારીખે રાજ્યના 9000 નવા નોંધાયેલા વકીલોના શપથ ગ્રહણનો કાર્યક્રમ રાખ્યો હતો. આ કાર્યક્રમમાં દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આવવાના હતા. મેં મારી baarcouncil ઓફ gujaratની પૂરી ટીમ સાથે ચર્ચા કરી, baarcouncil ઓફ ઇન્ડિયાની ટીમ સાથે ચર્ચા કરી અને એ તારણ ઉપર આવ્યા છીએ કે આ પરિસ્થિતિની અંદર baarcouncil ઓફ gujarat જેવી સ્ટેચ્યુટરી બોડીએ કાર્યક્રમ કરવો જોઈએ નહીં. તેથી અમે નિર્ણય કરીએ છીએ કે આ કાર્યક્રમ હાલ પૂરતો મોકૂફ રાખવામાં આવે છે.